વળ ખાય વાંદરો અને માલ ખાય મદારી, એવી સ્થિતિ જ્યારે પબ્લિકની થાય ત્યારે પબ્લિકમાં ક્રાંતિ ઊભી થતી હોય કે જ્યારે લોકોના મહેનતના પૈસાથી, લોકોના ટેક્સથી જ્યારે મોટા મોટા જે રાજકારણીઓ છે, મોટા મોટા જે નેતાઓ છે, તેમના દીકરા અને તેમનું ફેમિલી જ્યારે રોયલ લાઈફસ્ટાઈલ જીવતા હોય અને સામાન્ય નાગરિક જ્યારે પીડાતો હોય, જ્યારે સામાન્ય નાગરિકને રોટી અને મકાનના પણ ફાફા પડતા હોય, ત્યારે આપણને જોવા મળે છે આવી ક્રાંતિ. ત્યારે મિત્રો, તમે મારી પાછળ જે વીડિયો જોઈ રહ્યા છો તે નેપાળનો છે કે જેના નેતાઓ ખૂબ રોયલ લાઈફસ્ટાઈલ જીવતા, તેના ફેમિલી પણ એટલી રોયલ લાઈફસ્ટાઈલ સાથે જીવતું, પણ તેને લઈ અને પબ્લિકમાં એક જનક્રાંતિ કરવામાં આવી કે લોકોમાં ભૂખમરો છે, લોકોની પાસે રોટી, કપડાં, મકાન જેવી સામાન્ય સુવિધા ન હોય અને મોટા મોટા રાજકારણીયા, મોટા મોટા જે મંત્રી પદોના હકદારો છે, મોટા મોટા જે નેતાઓ છે, તેના દીકરાઓ, દીકરીઓ, તેના પૌત્ર પૌત્રીઓ વિદેશમાં જઈ અને પોતાની લક્ઝરી લાઈફસ્ટાઈલ સોશિયલ મીડિયામાં બતાવતા હોય છે, પોતાની જે લાઈફસ્ટાઈલમાં કઈ રીતના તે પૈસા વેડફતા હોય છે, તેને લઈ અને નેપાળના નાગરિકો એટલે કે ઝેનઝી, કે જે યુવાન વય છે, ઝેનઝી લોકોએ ત્યાં વિરોધ ઉપાડ્યો હતો અને તેને લઈ અને ક્રાંતિની શરૂઆત થઈ હતી. અને જ્યારે ક્રાંતિ કરવામાં આવે ત્યારે દેશના વડાપ્રધાનને પણ પોતાનું સ્થાન મુકાવી દીધું અને બીજા બધા જે મંત્રીઓ હતા તેને રસ્તા ઉપર દોડાવી દોડાવી મારી અને જનતાએ તેનો આક્રોશ વ્યક્ત કર્યો. ત્યારે મિત્રો, એક વસ્તુ અગત્યની છે કે જ્યારે જ્યારે જનતા સામે આવી ક્યાંક ને ક્યાંક મુશ્કેલી ઊભી થતી હોય ત્યારે જનતા આનો જવાબ જડબાતોડ તરીકે દેતી હોય છે. ત્યારે મિત્રો, તમને જે નેપાળમાં જે અત્યારે સ્થિતિ ચાલી રહી છે અને તેને લઈ અને તમારું શું મંતવ્ય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા ને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો માત્ર ને માત્ર the Vavad પર.